સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના સરથાણા વિસ્તારમાં શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી વીટીનગર પાસેના શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગમાં કેસર બવાડિયા, વિજયભાઈ પટેલ, ચાંદનીબેન પટેલ અને પ્રવીણભાઈ રાવત સહિતના સિંગર ગ્રુપના સુરોને સાંભળવા મળશે. આ નવરાત્રીના ઉજવણા દરમિયાન અનેક સેલિબ્રિટીઓની હાજરી અપેક્ષિત છે, જેમાં ચિંકી મિંકી અને ખજૂરભાઈ સહિતના પ્રસિદ્ધ લોકો સામેલ છે. આયોજક કલ્પેશભાઈ મેદપરા, મહેશભાઈ રાઠોડ અને નિલેશભાઈ સાવલિયા જણાવે છે કે અમે અન્ય સેલિબ્રિટીઓ સાથે ચર્ચા કરી રહ્યા છીએ, જેથી વધુ સેલિબ્રિટીઓ આ ઉજવણીમાં જોડાઈ શકે. આયોજકને સફળ બનાવવા માટે ઉપેન્દ્રભાઈ ભંડેરી, કિશનભાઈ ખેની અને જેનિતભાઈ પટેલ કાર્યરત રહેશે. લોકોએ આ ઉત્સવમાં ભાગ લેવું છે તેમ આયોજકોએ જણાવ્યું છે. અત્યાર સુધી આ નવરાત્રી ઉજવવા માટેની તૈયારીઓ ઝડપભેર આગળ વધી રહી છે અને લોકોમાં ઉમંગ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
મારું નામ જૈનિત ફિણવિયા છે અને અમે અહીંયાનું મેનેજમેન્ટ સંભાળી રહ્યા છે. તો અત્યારે અમારી સાથે જે સાઉન્ડની અદ્યતન સાઉન્ડ સિસ્ટમ જોડાયેલી છે, તેમજ અમારું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ આ 2 દિવસના વરસાદ દરમિયાન પણ એક પણ પાણીનો સંગ્રહ અહીંયા થયો નથી અને ખેલૈયાઓ સારી રીતે રમી શકે તેવા તમામ પ્રકારના આયોજન અમે કરેલા છે. શું આપણું જે પાર્કિંગ છે એ પાર્કિંગની વ્યવસ્થા અટવાઈને તે માટે અહીંયા વિશાળ પાર્કિંગ પણ આપેલું છે. તેમજ તમામ જે ગાઈડલાઇન છે, ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી છે, પાર્કિંગ છે, સિક્યુરિટી છે, તમામ વસ્તુનું અમે આયોજનમાં ધ્યાન રાખેલું છે. અને સાથે Surat police અમારી સાથે રહેવાની છે કે જે અમને હર સમયે મદદ કરશે અને કોઈપણ પ્રકારની ઘટના ના બને તેની તમામ ગાઈડલાઇનનું અમે પાલન કરેલું છે. અને આ જે નવરાત્રિ છે એની ઘણા ઘણા બધા સ્ટારકાસ્ટ પણ આવવાના છે અને આ આયોજન સફળતાપૂર્વક રહેવાનું છે. તો અમે તમામ ખેલૈયાઓને, તમામ લોકોને નમ્ર અપીલ કરીએ છીએ કે અમારું જે આયોજન છે એ ખૂબ જ વ્યવસ્થાપૂર્ણ થવાનું છે, તો તમે જલ્દીથી જ અમારી સાથે જોડાઈ શકો અને આ નવરાત્રિ આપણે સૌ સાથે મળીને માણી શકીએ.
નવરાત્રિનું નામ અને આ સ્થળનું નામ જણાવશો?
અમે જે નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે તેનું નામ છે અલંકાર નવરાત્રિ અને તે અહીંયા વીટીનગર સર્કલ પાસે શ્રીનિકેતન ફાર્મમાં થવા જઈ રહી છે.
જી, મારું નામ કલ્પેશભાઈ મેંદાપરા છે.
કયો વિસ્તાર છે અને શું આયોજન કરવામાં આવ્યું છે?
આ વિસ્તાર છે સરથાણા જગાતનાકા વીટી સર્કલ ડીમાર્ટની પાછળ અને આપણે મા અંબાના ગરબા માટે અલંકાર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે.
કેવા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે?
વ્યવસ્થા એટલે આપણે જે સરકારશ્રીની ગાઈડન્સ મુજબ બધી વ્યવસ્થા આપણે કરીને કમ્પ્લીટ કરીએ છીએ.
કોણ કોણ ગાયક કલાકાર આવવાના છે?
ગાયક કલાકાર આપણે ઘણા બધા છે, એમાં વિવેક પટેલ છે, ચાંદની પટેલ છે, પછી કેસર બવાડિયા છે અને પ્રવીણભાઈ રાવત છે.
સેલિબ્રિટીમાં કોણ કોણ આવવાનું?
સેલિબ્રિટીમાં છે આપણે ખજૂરભાઈ આવે છે, 5 તારીખે શનિવારે આવે છે અને 9 તારીખે આવે છે ચિંકી મિંકી, જે બોલિવૂડ સ્ટાર છે, એને આપણે ઇન્વાઇટ કર્યા છે.
Surat.
સુરતના ખેલૈયાઓને શું મેસેજ આપવામાં આવે?
ખેલૈયા સુરતનાને મેસેજ આપવામાં આવશે કે વરસાદની કોઈ તકલીફને લઈને કોઈ વસ્તુ ધ્યાનમાં ન રાખે. આપણું ગ્રાઉન્ડમાં પાણી ક્યાંય ભરાતું નથી અને સરસ મજા રમવાની આપણે અહીંયા બધી સગવડ સાથે બધાને આયોજન માટે બધાને આ બધા આમંત્રિત કરવાના છે અને પાસની અને ટિકિટની કિંમત એ બહુ નોર્મલ રાખેલી છે આપણે.
કોઈ ફ્રીમાં, કોઈ દિવસે ફ્રીમાં આયોજન?
હા, 2 તારીખે આપણે ફ્રી આયોજન રાખ્યું છે, પ્રી નવરાત્રિ કરીને, તેમાં બધાને આમંત્રણ આપું છું.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.